નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 18 એપ્રિલ 2025, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ શાકભાજી માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કેસર કેરીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે. કેસર કેરીની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે.
હલો.
1350 રૂપિયા ભાવ. મોટું ફળ એકદમ કેસર ભાઈ, પાકી જાય એવું ક્વોલિટીવાળો માલ જોઈ લો. 1350 રૂપિયા ભાવનો આજનો ભાઈ. પ્રીમિયમ માલ, એકદમ મોટું ફળ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટીવાળો માલ. 1350 રૂપિયા ભાવ થવાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં.
11.75. જવા દે ભાઈ બધું.
ભાઈ 1275 રૂપિયા ભાવ થયો. પ્યોર કેસર ભાઈ, પાકી જાય એવું ફળ ભાઈ, ક્વોલિટીવાળો માલ, આ કાંઈ ઘટે નહીં ભાઈ. જોઈ લો એકદમ મોટો, 1275 રૂપિયા ભાવ આ કેસર કેરીનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ફળ પણ મોટું હો ભાઈ. 1275 ભાવનો, જોઈ લો ક્વોલિટીવાળો માલ હે, પ્રીમિયમ ભાઈ. 1275 ભાવ, પાકે એવી કેરી ભાઈ. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં.
8, 8.5, 7.75, 8, 8.25, 8.5, 8.75, 900, 900, 925, 50, 950 સુરત.
ભાઈ 950 ભાઈ, જોઈ લો પાકે એવું ફળ આ ભાઈ, એકદમ મોટું ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં સારું ભાઈ. 950 ભાવવાનો ભાઈ. જોઈ લો ક્વોલિટીવાળો માલ આ ભાઈ.
100, 125, 175, 2, 2.75, 2.75, 3, 3.25, 3, 4.75, 4.75, 4.75, 5,
950 રૂપિયા ભાવવાનો આજનો ભાઈ. ફળ પણ સારું હે ભાઈ, કાંઈ ઘટે નહીં.
5.5, 5.75,
ક્વોલિટીવાળો માલ જોઈ લો.
4, 4.5, 5, 5.5, 6, 6.5, 7, 8, 8, 25, 50, 75, 825, 50, 12, 900, 900 રૂપિયા સાયરા બાનુ.
ભાઈ આ કેરીનો ભાવ 900 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં ફળ ભાઈ જોઈ લો સારું હે. 900 રૂપિયા ભાવવાનો, જોઈ લો ક્વોલિટી, ફળ પણ સારું હો ભાઈ. 900 રૂપિયા ભાવવાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ફળની ભાઈ. 900 રૂપિયા ભાવવાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ફળની.
જોવા દે તો જરાક. 1000, 1000 ને 25, 50, 12, 1100, 1100, 11.25, 11.5, 12, 11.5, 1150 ભરત.
ભાઈ પ્યોર ક્વોલિટીવાળી કેસર ભાઈ, 1150 રૂપિયા ભાવ આજનો. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, એકદમ મોટું ફળ ભાઈ. જોઈ લો જમ્બો ફળ આ ભાઈ, પ્રીમિયમ માલ, એક જ 1150 રૂપિયા ભાવવાનો આજનો ભાઈ. ક્વોલિટીવાળું ફળ આ ભાઈ, કાંઈ ઘટે નહીં. જોઈ લો બોક્સનો ભાવ હે ભાઈ, પ્યોર પાકી જાય એવી. 1150 રૂપિયા ભાવ આજનો, ઊંચામાં ઊંચો ભાવ. ક્વોલિટીવાળો માલ, પ્રીમિયમ, કાંઈ ઘટે નહીં. જોઈ લો.
7.75, 8, 8.25, 8.5, 8.5, 9, 9.25, 9.5, 9.5, 9:45, 1025, 50, 1050, 75. કોણ બોલ્યું? 1075, 1075, હેમા માલિની.
ભાઈ, આ કેરીનો ભાવ 1075 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ફળ પણ મોટું છે ભાઈ, જોઈ લો. પ્યોર કેસર કેરી ભાઈ, પાકી જાય એવી. 1075 રૂપિયા ભાઈ આનો આજનો ભાવ. જોઈ લો ક્વોલિટી, ફળ પણ સારું હો ભાઈ, જોઈ લો. 1075 ભાવ આનો આજનો બોક્સનો ભાઈ એક આખા. જોઈ લો ક્વોલિટી. ભાઈ, આ કેરીનો ભાવ 875 રૂપિયા થયો ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં ભાઈ, ફળ નાનું હે, મીડિયમ ફળ હે ભાઈ. 875 રૂપિયા ભાઈ. જોઈ લો ક્વોલિટી, 875 ભાવ આનો ભાઈ આજનો. જોઈ લો ક્વોલિટી કેરી ખોખાની, 875 રૂપિયા ભાવ, જોઈ લો.
ક્યાં ગયો સિમલો? તો 875.
750 ભાઈ. જો આ ફળ,
ભાઈ જોજો કેરી, જોજો ભાઈ, ગોલ્ડરી ગોલ્ડરી ભાઈ, ગોલ્ડરી જોજો ભાઈ.
ફળ જોઈ લો ભાઈ. આ 850 રૂપિયાના આ કેરીનો ભાવ.
ઓ 150, 200, 300,
જોઈ લો ક્વોલિટી, 750 ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી.
જોઈ લે, જોઈ લે ભાઈ, હેઠેનું બતાવે રે અયુબ. 725, 725, દિલીપ વંથલી. 100, 200, 300, 400,
725 ભાઈ, જોઈ લો મીડિયમ ફળ,
500,
725 રૂપિયા.
525 રૂપિયા દિલીપ વંથલી.